નમસ્કાર દર્શક મિત્રો, વિસ્ફોટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. પાવાગઢ નજીક આવેલા વડાતળાવ બાયપાસ ચોકડી પંચમહોત્સવ ગ્રાઉન્ડ પાસે જય અંબે માંગ શક્તિ ગ્રુપ વડાતળાવ ઝરવાણ ફળિયાના ભક્તો દ્વારા નિસ્વાર્થ ભાવે ચૈત્રી નવરાત્રી દરમિયાન પાવાગઢ દર્શન કરવા આવતા માઈ ભક્તોને ભોજન, ચા નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. ત્યારે આ 2 વર્ષથી આવી સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે. ત્યારે આ સેવાકીય પ્રવૃત્તિને અવિરત ચાલુ રહે તેવા હેતુથી વડાતળાવ ઝરવાણ ફળિયા શિવ શક્તિધામના માતાજીના ઉપાસક રમેશભાઈ માતાજી, જેઓ આ વિસામાનું સંપૂર્ણ સંચાલન કરે છે, તેમજ આ વિસામા દરમિયાન કાયમ સેવા બજાવતા જય અંબે માંગ શક્તિ ગ્રુપના ભક્તો તેમજ વડાતળાવ ગ્રામ પંચાયતના સરપંચ હાજાભાઈ ચારણ તથા વડાતળાવ ગામના આગેવાનો લક્ષ્મણભાઈ અને ગલતી તેમજ અમરાપુરા ગામના વતની સુરેશભાઈ પરમાર તથા મઠ ગામના દિનેશભાઈ મિસ્ત્રી તથા ભારતભાઈ સહિત સૌ સાથ સહકાર આપ્યો હતો. Bureau report, Panchmahal.
અમારું ગામ વડાતળાવ મા મહાકાળી માના ખોળામાં આવેલું છે અને મહાકાળી માના દર્શન કરવા માટે આજે આખા દેશમાંથી લાખો હજારો લોકો માતાજીના દર્શન કરવા માટે આવે છે. તો અમારું ગામ પણ માતાજીના ખોળામાં જ છે. જ્યાં અમે બહાર કંઈ જાત્રાએ જતા હોય ત્યારે તે વખતે લોકો અમને રસ્તામાં પકડી પકડીને જમાડતા. એક સમય એવો હતો, એ અમે અનુભવ કરેલો છે. અને એ જોઈને અમે વિચાર્યું કે અમારા ગામમાં આવું કેમ નહીં? તો એ વિચાર અમારા અહીંયા ઝરવાણ ફળિયાના માતાજી મંદિરે અમારા રમેશ માતાજી એમને વિચાર આવ્યો કે આપણે આજે આવું કરીએ. એટલે એમને એમના સહકારથી, એમના જય અંબે ગ્રુપના સહકારથી અને અમે સાથે મળીને આજે વિસામાનું આયોજન કર્યું છે. ગયા વર્ષે પણ અમે આ વિસામાનું આયોજન કરેલું હતું અને આ વર્ષે પણ અમે આયોજન ખૂબ સરસ આયોજન કર્યું છે. અને આખી ટીમ એમની અંબે માના ગ્રુપ છે, છોકરાઓ ખૂબ નિસ્વાર્થ ભાવે કામ કરે છે. અને અમારા ગામના લક્ષ્મણભાઈ છે, અમારા ગામ મહેશભાઈ, ઘનશ્યામભાઈ, આ તમામ જે વડીલો છે એ લોકો પણ આ કામમાં ખૂબ દ્રઢતાપૂર્વક અને નિસ્વાર્થ ભાવે સેવા કરે છે. અને આ જે દાહોદ સાઈડથી, એમપી એ સાઈડથી લોકો આવતા ચાલતા લોકોના સંઘને પણ અમે લોકો જમણવારની વ્યવસ્થા પણ કરીએ છીએ, નાસ્તાની વ્યવસ્થા કરીએ છીએ, પાણીની વ્યવસ્થા કરીએ છીએ. અને અમે લોકો એવી આશા રાખીએ છીએ કે દરેકની મનોકામના માતાજી પૂર્ણ કરે અને નવરાત્રિમાં દરેક માણસ પોતે આ ધર્મના કામમાં જોડાય એવી અપેક્ષા રાખું છું. અસ્તુ, જય ભારત માતા કી જય.
નામ શું તમારું?
મારું નામ હાજાભાઈ ચારણ, વડાતળાવ સરપંચ.
આજે આપણું ગામ વડાતળાવ ઝરવાણ ફળિયામાંથી આપણે એક સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે કે આજે હાલોલ તાલુકાની અંદરમાં મહાકાલી માતાનું મોટું સ્થાનિક ધામ આવેલું છે, પાવાગઢ ધામ. આજે ગામે ગામથી ભાઈ ભક્તો પગપાળા સંઘ લઈને આવતા હોય, ચાલતા આવતા હોય, તો એમના માટે અમે એક વિસામો રાખી અને એક સેવાનું કાર્યક્રમ કરી રહ્યા છે. એમાં આજે બીજું વર્ષ છે. આ બીજા વર્ષનો વિસામો જે બને ચા પાણી નાસ્તો અને ભોજનની વ્યવસ્થા, એક માતાજીની ભક્તિ અને ભક્તિની અંદર સાથે રહી અને અમે આ વિસામાનું આયોજન કરી અને આવતા ભક્તોને ચા નાસ્તો ભોજનની વ્યવસ્થા કરી. આ સેવા અરે ચૈત્ર સુદ નવરાત્રિ એટલે કે 9 દિવસ માતાજીને ખૂબ જ માનતા હોય છે અને કદાચ એમનો સહારો લઈને જિંદગી જીવી અને સુખીથી રહેતા હશે અને વિશ્વાસ અને શ્રદ્ધા માતાજી એમનું કંઈક કાર્યક્રમ પૂર્ણ કરતા હશે. તો આપણે આપણી પણ એક સેવા બજાવવા માટે એક આપણા વિસ્તારની અંદર આ જગ્યાની અંદર ખાલી તો અમને એવું લાગ્યું કે ચાલો કે આવતા ભક્તોને કંઈક ચા પાણી નાસ્તોની વ્યવસ્થા થાય એના માટે આ આયોજન કરી અને હું જય અંબે મા શક્તિ ગ્રુપ સાથે હું રમેશ એક માતાજી તરીકે આપણું ઓળખાણ છે અને અમે આયોજન કરી અને વિસામાનું આયોજન આજે બીજું વર્ષ થાય છે.
શું નામ તમારું?
એને મારું નામ છે એક મિનિટમાં. એની અંદર અમારા ગામના ગામ વડાતળાવ પંચાયત શ્રી સરપંચ શ્રી હાજાભાઈ સાથે પણ અમને સાથ સહકાર આપી અમે સૌ સાથે રહી અને સાથે જોડે લખાભાઈ આ વિસામાની અંદર ભાગીદાર થઈ અને અમે સૌ સાથે મળીને એક સેવા બજાવી રહ્યા છે. અને મારું નામ આમ જોઈએ તો રાઠવા રમેશભાઈ વિચાતભાઈ છે. માતાજી તરીકે થોડું વધારે ઓળખાણ છે. આપણું એક ગામ વડાતળાવ ઝરવાણ ફળિયાની અંદરમાં અંબાનું મંદિર છે, એક શિવ મંદિર બનાવેલું છે. ત્યાં દર પૂનમ ભરાતી હોય છે, ગામે ગામથી ભાવિક ભક્તો આવતા હોય છે. ત્યાં પણ દર પૂનમે જે બને ભોજન પ્રસાદની વ્યવસ્થા થાય છે. બપોરના આરતી પ્રસાદની સાથે આવેલા ભક્તોને ભોજનની વ્યવસ્થા થાય છે. તો કોઈ પણ કદાચ ત્યાં પણ આવી અને એનો દર્શનનો લાભ લઈ શકે છે. અમે આવી નવી પ્રગતિ કરવા માંગીએ છીએ. આવતા ભક્તોને કંઈક ચા પાણી નાસ્તો ભોજનની વ્યવસ્થા અને લાંબા સમય સુધી આ વિષયમાં અમારો ચાલે એવી અમારી ઈચ્છા છે, એવી આશા ધરાવીએ છીએ અને જેટલું બને એટલું સાચું અને સારું કાર્ય થાય એવી અમારી પ્રાર્થના છે. આવતા ભક્તોને અમે ખૂબ એવી સેવા કરવા માંગીએ છીએ. એની અંદર અમારો સાથ સહકાર અમારા રાજાભાઈ તરફથી અમને એમને હું વંદન કરીશું. સહકાર આપ્યો છે એ ખૂબ અભિનંદન આપ્યું છે. એ છે એક મેન વસ્તુ કે સહકાર કોણ આપે એ મેન વસ્તુ છે. એટલે ગમે એટલા બી આગળ પડતા કે ગમે એટલા ગમે તે પ્રકારમાં રહેતા હોય કરતા હોય પણ એક સહકાર વસ્તુ જોઈએ છે. કંઈક સારું ને સાચું કે આવું કંઈક કાર્ય કરવું હોય તો કોઈનો સહકાર લેવો પડે છે અને સહકાર લઈને ભાગીદાર બનવા અને કોઈના ભાગ્યની અંદર આવતું હોય તો એ ઝીલી લેવું પડે છે અને કરવું પડે છે. તો અમે આવતા ભક્તોની ખૂબ સેવા કરવા માંગીએ છીએ. અમારો આવો કાર્યક્રમ ખૂબ લાંબો સમય ચાલે એવી અમારી આશા મનોકામના પૂરી કરે. જય જય માતાજી.